I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
આપના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા દ્વારા એસઆઈઆરના ફોર્મ ભરી અને મતદાર યાદીમાં નામ નોંધાવવા મતદારોને અનુરોધ કર્યો. મળતી માહિતી મુજબ DAHOD જિલ્લામાં ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા દ્વારા સૌ મતદાર ભાઈઓને એસઆઈઆરના ફોર્મ ભરી અને મતદાર ભાઈઓને નામ નોંધાવવા અપીલ કરવામાં આવી હતી. મતદાર સુધારણા વિશેષ સુધારણા અભિયાન અંતર્ગત DAHOD જિલ્લાના તમામ મતદાર ભાઈ બહેનોને લોકશાહી ઢબે લોકશાહીને વધુ મજબૂત અને સમાવેશી બનાવવાના હેતુથી ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા દ્વારા જાણકારી આપી હતી. આપના મહિલા મોરચાના જિલ્લા પ્રમુખ શ્રી ડામોર શ્રુતિ ઉર્ફે સુમિત્રાબેન અને જિલ્લા આપના પ્રમુખ શ્રી બારિયા દ્વારા નવા જોડાયેલ સભ્યોને ખેસ પહેરાવી આપની પાર્ટીમાં જોડવામાં આવ્યા હતા. Bureau chief Kalubhai Damor, cameraman Sensing Bariya, I seven news Gujarati, Dahod.
વિદ્યાર્થીઓની સ્કોલરશીપના ફોર્મો પણ ઓનલાઈન આપણે અહીંથી ભરી શકીશું. હમણાં એસઆઈઆરની જે કામગીરી ચાલે છે એમાં પણ આ કાર્યાલય મદદરૂપ થશે. અને તમામ આગેવાનોને મારે વિનંતી છે કે અઠવાડિયામાં એક દિવસે બધાએ આવીને કલાકની પોતાનો કલાક અહીંયા ઓફિસમાં ફાળવવાનો છે. જે બી કાર્યાલયને, જે બી વિભાગોને લગતું કામ આપણે ત્યાં આવે, તમને જ્યાં પણ એવું લાગશે કે આ વિભાગને હું જાણું છું, ત્યાં કામ થઈ શકે, તો તમારે બધા એમાં મદદરૂપ બનવાનું છે. હા.